સુરતમાં યુવાઓને રીલ્સ બનાવવાનું ઘેલું લાગ્યું છે. રીલ્સ બનાવવાના ચક્કરમાં ઘણીવાર કેટલાક યુવાનોને જેલમાં પણ જવાની નોબત આવે છે. ત્યારે સુરતના સરથાણા વિસ્તારમાં વાલક બ્રિજ પાસે યુવતી સાથે રીલ્સ બનાવતા નબીરાઓએ રીલ્સ બનાવવાના ચક્કરમાં કોન્સ્ટેબલ પર કાર ચડાવી લીધી. પોલીસે નબીરાઓને ધરપકડ કરી.
સુરતમાં રીલ્સ બનાવવાનું યુવાનોમાં ઘેલું લાગ્યું છે, ત્યારે સરથાણા વાલક પાટિયા બ્રિજ પર બે યુવકો સાથે કારના બોનેટ પર બે યુવતીઓ બેસીને રીલ્સ બનાવવાની સાથે ફોટો પડાવી રહ્યા હતા, જેથી ટ્રાફિક જામ થતા પોલીસ કોન્સ્ટેબલ પહોંચ્યા હતા, ટપકો આપ્યો હતો, જેથી નબીરાઓએ પોતાની કાર નીચે કોન્સ્ટેબલને કચડવા પ્રયાસ કર્યો હતો. જો કે કોન્સ્ટેબલ બોનેટનું વાઇપર પકડી રાખ્યું હતું, જેથી જીવ બચ્યું, પરંતુ તેમ છતાં ત્રણસો મીટર સુધી ઘસડી ગયા હતા. બાદમાં નાસી જવાનો પ્રયાસ કરનાર નબીરાઓને લોકો પકડી લીધા હતા. બંને યુવતીઓ નાસી ગઈ હતી. પ્રાંજલ મિત્રની પાસેથી કાર લઈ આવ્યો હતો અને મિત્રએ પણ કાર ભાડેથી લીધી હતી. બંને આરોપીઓ સાથે કારમાં બે યુવતીઓ પણ હતી. યુવતીઓ તેમની બહેનપણી હોવાનું પોલીસને કહ્યું છે. જો કે બંને યુવતી તરત જ ભાગી છૂટી હતી. પોલીસને કચડી નાખવાનો પ્રયાસ કરનાર કાર ચાલક પ્રાંજલ ખેની કાપોદ્રાની કોલેજમાં બીકોમના પહેલા વર્ષમાં અભ્યાસ કરે છે અને તેના પિતા ખેતી કામ કરે છે, જ્યારે ધુપિન વાસાણી હીરાના કારખાનામાં નોકરી કરે છે. પોલીસ કર્મીએ તાત્કાલિક સો નંબર પર જાણ કરતા સરથાણા પોલીસ ઘટના સ્થળ પર દોડી ગઈ હતી. કોન્સ્ટેબલ નિલેશ મકવાણી ફરિયાદ લીધી હતી કે ફરિયાદના આધારે પોલીસે પ્રાંજલ રમેશ ખેની, ધુપિન હસમુખ વાસાણી સામે ગુનો નોંધી ધરપકડની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન તુલસીરામ સાથે Rashmi Rana, voice India T V.
ગઈકાલ તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ સરથાણા પોલીસ સ્ટેશન હદના વાલક પાટિયા પાસેના રિંગ રોડ ઉપર ટ્રાફિકના પોલીસ કર્મચારી પોતાની ફરજ નિભાવી રહેલ હતા. તે દરમિયાન તેઓને એક રાહદારી દ્વારા એવી માહિતી આપવામાં આવી કે આગળ રોડ ઉપર એક ક્રેટા ગાડીની અંદર બે વ્યક્તિઓ રોડ પર ઊભા રહી અને રીલ્સ બનાવી રહેલ છે અને એક અકસ્માત થાય તેવી સંભાવના જણાય છે. જેથી આ ટ્રાફિકના પોલીસ કર્મચારી પોતાની ફરજના ભાગરૂપે જે વ્યક્તિઓ રીલ્સ બનાવી રહ્યા હતા તેઓને જઈ અને એવું કહેલ કે ભાઈ, તમે જાહેર રોડ ઉપર રીલ્સ નહીં બનાવો, અકસ્માત થશે, એવી સૂચના આપતા એ સમય દરમિયાન આ વ્યક્તિઓ પોતાની ક્રેટા ગાડીમાં બેસી ગયેલ અને જે પોલીસ કર્મચારી હતા તેઓની ઉપર ગાડી નાખેલી અને જેથી પોલીસ કર્મચારી પોતાના બચાવ અર્થે બોનેટ ઉપર ચડી ગયેલ અને બસો ત્રણસો મીટર સુધીને ગાડી લઈ ગયેલ. આમ પોતાની કાયદેસરની ફરજ કરી નિભાવી રહેલ તે દરમિયાન આ ઈસમોએ તેઓને જાનથી મારી નાખવાની કોશિશ કરેલ, જે અનુસંધાને સરથાણા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને તપાસ પોઈન્ટ શ્રી એમ બી ઝાલાનાઓ કરી રહેલ છીએ અને તેઓએ ઉપરોક્ત આરોપીઓ પ્રાંજલ રમેશભાઈ ખેની તથા ધ્રુપીન ધ્રુપીન હસમુખભાઈ વાસાણી, રહેવાસી સુરત નાઓની ગઈકાલ તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ કાયદેસર ધરપકડ કરેલ છે ને હાલ આ ગુનાની તપાસ ચાલુ રહેલ છે.